અંકલેશ્વર હોટલ નર્મદા ગેટ પાછળ અંદાડા-વાઘી રોડ ઉપર જાહેરમાં રાસાયણિક વેસ્ટનો નિકાલ કરાયો હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વરમાં પુનઃ રાસાયણિક વેસ્ટ ઘનકચરાના નિકાલનો સિલસિલો શરૂ થયો હોય તેમ સામે આવ્યું છે. અંકલેશ્વર ભરૂચને જોડતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હોટલ નર્મદા ગેટ પાછળ અંદાડા-વાઘી રોડ ઉપર રાત્રે અજાણ્યા ઈસમ દ્વારા સલ્ફર જેવા પીળા રંગના રાસાયણિક વેસ્ટનો જાહેરમાં નિકાલ કરવામાં આવ્યો છે. જાહેરમાં રાસાયણિક કચરાનો નિકાલ બાબતે જાગૃત નાગરિકને જાણ કરવામાં આવતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગે ફોટો વિડીયો સાથે જીપીસીબીમાં જાણ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને સ્થળ તપાસ શરૂ કરી પ્રાથમિક નમૂના લીધા હતા, તેમજ આ અંગે વડી કચેરીએ રિપોર્ટ કર્યો હતો. આ અંગે વધુ માહિતી આપતા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ જણાવ્યું હતું કે પ્રાથમિક સલ્ફર વેસ્ટ હોવાનું લાગી રહ્યું છે, નમૂના લેવામાં આવ્યા છે અને તપાસ શરૂ. પ્રાથમિકના આ વેસ્ટને ઉપાડી વૈજ્ઞાનિક ઢબે નિકાલ થાય તે માટે કવાયત શરૂ કરાઈ છે. અંતે ઉલ્લેખનીય છે કે રાસાયણિક પાણી નિકાલ તેમજ સ્લજના નિકાલ બાદ હવે ઘનકચરાના જાહેરમાં નિકાલ થતાં પર્યાવરણ પ્રેમીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી હતી.